તો અમદાવાદના વસ્ત્રાપુર તળાવમાં કામગીરીમાં દુર્ઘટના. તળાવના બ્યુટિફિકેશન સમયે બે શ્રમિકને કરંટ લાગ્યો. ઇજાગ્રસ્ત બંને શ્રમિકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ચેતન અને કૌશિક નામના શ્રમિકને કરંટ લાગ્યો. તો તળાવના બ્યુટિફિકેશન સમયે જ બે શ્રમિકને કરંટ લાગવાની ઘટના સામે આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભૌમિક ફોનલાઈનથી જોડાયા છે. જી ભૌમિક, હાલ અત્યારે બંને જે કામદાર છે તેની હાલત શું છે, શું વધારે વિગત?
પૃથા, આપને જણાવી દઉં કે અમદાવાદના જે વસ્ત્રાપુર તળાવ છે, જે ઓડા પાસે હતું ને 20 વર્ષ જૂના તળાવને બ્યુટિફિકેશન માટે અમદાવાદ મહાનગરપાલિકાને સોંપવામાં આવ્યું છે. અત્યારે તળાવના બ્યુટિફિકેશનની કામગીરી ચાલે છે ત્યારે વસ્ત્રાપુર તળાવમાં જે પોલીસ ચોકી છે ત્યાં પાછળના ભાગે બે શ્રમિકને અચાનક કરંટ લાગ્યો હતો અને આ ઘટનાને કારણે અફરાતફરી મચી ગઈ હતી. બંને શ્રમિકોને પાસેની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમાં એક શ્રમિકની હાલત ગંભીર છે, એટલે કે તે વેન્ટિલેટર ઉપર છે અને બીજા શ્રમિકની સારવાર ચાલુ છે. બેદરકારી કોની છે, કઈ રીતના કરંટ લાગ્યો તે અત્યારે પોલીસે એક જાણવા જોગ દાખલ કરી અત્યારે તપાસ શરૂ કરી છે. પણ એક શ્રમિકની હાલત ગંભીર બતાવવામાં આવી રહી છે, કારણ કે કરંટ લાગ્યો હતો અને કરંટ લાગ્યા બાદ આસપાસના લોકોને જયારે ખબર પડી ત્યારબાદ પોલીસ અને મેડિકલ ટીમને જાણ કરવામાં આવી હતી. તો અત્યારે જે 20 વર્ષ જૂના વસ્ત્રાપુર તળાવનું આ બ્યુટિફિકેશનનું કામ અત્યારે છેલ્લા તબક્કામાં છે, એટલે કે જે ખાડાઓ પડી ગયા છે કે જે ટાઇલ્સ લગાડવાની છે કે આસપાસ વૃક્ષનું વાવેતર કરવાનું હોય તે તમામ બ્યુટિફિકેશનના કામ દરમિયાન આ ઘટના ઘટી છે. જી.
જી ભૌમિક, માહિતી બદલ આભાર.